સુરત શહેરમાં ઈ કોમર્સ વેબસાઇટ ફ્લિપકાર્ટ જેવી ફેક વેબસાઇટ બનાવીને છેતરપિંડી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જાણકારી અનુસાર શહેરના સરથાણા અને મોટા વરાછા વિસ્તારમાં 37,000માં ભાડેથી ત્રણ દુકાનો લઈ 12મી ચોપડી ભણેલા ત્રણ ચીટરો સમગ્ર વેપલો ચલાવતા હતા. ત્યારે ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ ઝડપી પોલીસે 8.35 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ સૂત્રધારો સહિત છ ને પકડી પાડ્યા છે. તો આ સમગ્ર ખેલનો મુખ્ય સૂત્રધાર પિયુષ વિનુ ખૂંટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશીષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને 30,000ની નોકરી પર રાખ્યા હોવાનું જાણવા મળી આવ્યું છે. ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં 20થી 30 કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે. ત્યારે આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. ત્યારે આ ઠગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશીષ હડિયા ભાવનગર અને જુનાગઢથી લાવતો હતો. આશીષ 5થી 10 હજારની લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટ તેમજ સિમ કાર્ડ લઈ આવતો હતો. તપાસ દરમિયાન પોલીસને ઠગ ટોળકી પાસેથી 700 ઈમેલ મળ્યા છે, જેથી આ આરોપીઓએ 700 બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે હોવાનું અનુમાન લગાવાયું છે. પોલીસે ફેક વેબસાઇટ બનાવીને છેતરપિંડીના બનાવમાં આશીષ રાઘવ હડિયા, સંજય કાતરિયા, પાર્થ ધનજી સવાણી, સાગર વિનો ખૂંટ, દિલીપ ધીરુ પાદ ડાળ અને યશ ભીખા સવાણી નામના ઇસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.